ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી દિવાળી. અને આજના વ્લોગની આપણે શરૂઆત કરી રહ્યા છે ફટાકડાથી. ગાઈઝ, આજે આપણે એકદમ અલગ જ પેલું કરવાનું છે એક્સપેરિમેન્ટ. શું કેવું ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બેડો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મિત્રો, કાલે આપણે જે ફટાકડા લાવ્યા છે ને એ બધા બહાર નીકળ્યા છે. અને અમે જ્યારે નોના હતા ને ત્યારે મારા કાકા હોય કે મારા મોટા ભાઈ હોય એ બધા ફટાકડા લાવે ને તો અમે એ વખતના નોના હતા તે મને બધા છે ને વેચીને આલતા હતા. તો ગાઈઝ જુઓ, આજે હાર્દિકભાઈ છે ને એ આ બધાના કાકા થાય.
હા,
અને જો આ બધાને એક પપ્પો વાલે છે. લ્યો ભાઈ, ખરેખર આ વસ્તુની ખુશી કંઈક અલગ જ હોય છે હો પાછી.
પતંગની સિઝનમાં પતંગ વેચવાનું હોય.
અને ફટાકડાની સિઝનમાં ફટાકડા.
એ તારા.
હા.
એ કાઉ.
હા.
કાકી.
ના ના, અત્યારે છો પછી.
લુગડા ધોવા બેસી.
એકાતિક વાર લાગે કે.
લ્યો. ખુશ?
ખુશ ને ભાઈ? Happy Diwali.
Happy Diwali.
Guys, કાલે આપણે જે ફટાકડો લાવ્યા છીએ ને એનું તમને કલેક્શન બતાવીએ.
આ હે રોકેટ મોટા મોટું, આ જુઓ.
મોટું રોકેટ.
આ હે ગગનટી, આ હે બીડી બામ હે. બીડી બામ.
આ.
એ હે પુષ્પા ટુ.
સૈયારા.
સૈયારા બોમ્બ.
હા.
આ હે 555.
બરાબર. અને આ બોમ્બ તો મારા ભાઈ ખતરનાક છે, હોત્રી બોમ્બ.
ગાઈસ, તમને આ સેન્ટ લાગે હે ને, સેન્ટ નહીં. ઓયા, હું તમને બતાવું.
સેન્ટ છે લે, હું સેન્ટ નહીં.
ઓયા.
સ્પ્રે છે.
ઓયા, તમને બતાવું, આ હું હજુ આ કોઠ્યો હી કોઠ્યો.
અલે ગાઈઝ, અમારા ભત્રીજી આવી છે. ચકોરી.
હા.
તાર માટે અમે બોમ્બ લાયા છીએ તો.
હા, ફટાકડા લાયા છો?
હવ, ફટાકા લાયા છીએ.
ખાચા બધા.
ચલો હાર્દિકભાઈ.
હા.
ભત્રીજીને એક મસ્ત ફટાકડો આલ દે ભાઈ.
યે.
યે.
પપ પપ. બે આલો ભાઈ.
યે.
ત્રણ આલો ભાઈ, બસ ત્રીજું આલો હેડો ભાઈ. આઈ ઓકે.
કદી કુદા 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 કદી કુદા.
અરે આ બાજુ જગલી. ગાઈસ, ફાઇનલી વિક્રમભાઈ બધા ફટાકડા આપી દીધા છે. અને જો આમ વિક્રમભાઈ આખી થેલી લઈને ઘેર જઈ.
હા.
બરોબર, આપણે બે ભાગ પાડ્યા છે. એક વિક્રમભાઈ ભાગ લઈ જઈ અને રાતે આ બધો ભાગ વધ્યો છે ને એ અમે બે ભાઈ ફોડી.
અને એ ક્યાં હે?
હે?
એ.
એ બંદૂક, બંદૂક એક લઈ જાય, એક બાકી રહી ગઈ બંદૂક તારની.
હા.
બંદૂક કાઢી દેજે એક મજાથી.
હું જ ભૂલી છે તો ને.
અને રાતે આવજે ફોડવા ગાજી, બરોબર?
લે, એક બંદૂક રાખો તારે.
એક બંદૂક રાખ.
એ બંદૂક ખાવાનું હો મૂકો.
અને બધું એ શાંતિથી ફોડજે. શું કીધું?
આ એકલું ધ્યાન ફોડવાનું.
ધ્યાન રાખીને બધું ધ્યાન રાખીને ફોડજે.
આપણે છે ને હાજર.
કોઈ ઉતાવળ કરતો. હો.
હોવાના થજે, હું પાછો આવું હું નહીં ઉડી મગફળી વેણવા.
તને કોઈ ના થવું જોઈએ, શું કીધું? શાંતિ શાંતિ.
કશું નહીં થાય, આ ક્ષત્રિય બેહે હવે.
હા.
બંકો બંકો.
એ ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ. એ.
મિત્રો, આજે દિવાળી છે અને આજે આપણે ખેતરમાં નીકળ્યા છીએ મગફળી વેણવા માટે. અને જો વચ્ચે એક બળદ જોવા મળે છે. અમારે પહેલાં આવા બે બળદિયા હતા અને પહેલાં તો છે ને બળદિયાથી જ ખેતર બધું શેડતા હતા અને બધું એનાથી જ કામ કરતા હતા. પછી તો ટ્રેક્ટર આવી ગયો એટલે બળદા બધા વેચી મારે. બાકી જુઓ ગાઈસ, બધા ખેતરો બધા સાફ થઈ ગયો છે. ઘેર વિચારતા હોય કે હાર્દિકભાઈ છે ને ખેતરમાં જઈને કોમ કરતા હે, ત્યારે તો શાંતિથી લેબરાના સોયડ મોબાઈલ વાપરે છે ભાઈ તો. અને ઘેર તો મારા પપ્પાને કેવું લાગે કે હાર્દિકભાઈ તો કોમ કરાવતા હે. શું કર્યું? મેં પાડો કાપી નાખ્યો. ગાઈસ, જુઓ પાડો કપાઈ ગયો છે. શેલીમાં ફરી વેણાઈ.
આ હોય પડી તો બધી વેણી.
અમારી ઘોડા વેણાઈ ગયા બધા.
ના, બાકી હું.
બાકી.
બાકી કાઢો. ગોરા બેન લે કોમ લાગે.
જાડો જ ભૂકો ને શું કર્યું?
હા.
ભૂકા જેવું તો લાગતું જ નહીં.
બે ડોગરી.
ભેગું આ બે ડોગીને ભેગું થાય એટલે આ શેમાં આખો તો આમથી છે પણ હપ્પું છું.
ફોન કરી દીધું છે.
એ આઈ જા છે. શું કરવા આવ્યા વિકાજી?
મફલો.
મફળો વેણવા આવ્યા છો?
હમ.
કેટલો વેણે?
એક એક ખોરો.
એક ખોરો. ગાઈઝ, આપણે હમણાં જ આવ્યા છીએ ને તો એ જુઓ કેટલો મગફળી વેણી નાખી છે. હા, આટલી બધી મગફળી વેણી નાખી છે આપણે.
કઈ બધી.
ક્ષમતા કેટલી છે?
એક જ મુઠ્ઠી.
તે એક જ મુઠ્ઠી હોય કે તો હમણાં એક સેકન્ડ જ થયું તો પછી તો એક સેકન્ડમાં એક મુઠ્ઠી ઓછી ના કહેવાય વિકાજી.
ઊંચી કહેવાય.
તો શાન પેલો તો બેસી રહ્યો છે, બોલાય કીધી ને શું કહેવાનું?
એ હેડ.
તાન ખેડૂત પુત્ર થઈને તો બેસી ગયો છે એની.
હં. બાબા. ખાલી.
તો ગાઈઝ, અમે ખેતરમાં આશી મગફળી વેણવા કાજી અને વિક્રમભાઈ ભાવજીમાં અમીન બધા મગફળી વેણે છે. તો આપણે વિક્રમભાઈ અંગત થોડું પ્રેન્ક કરીએ, ખતરનાક એટલે ખતરનાક પ્રેન્ક કરીએ. જો ગાઈઝ, મારા કને એક મગફળી છે, તો આ મગફળી વિક્રમભાઈ આપવાની છે. એ રીતે કે આ મગફળી કમ્પ્લીટ છે. તો ચલો આપીએ હેડો વિક્રમ.
બોલો બાબાજી.
એક મગફળી આવી છે, મસ્ત મગફળી છે. લે એ પર જો.
આ હુઆ, આ હુઆ. ગાઈસ, ભાજી હન પ્રેન્ક કરું હું રે બાબાજી મફળીઓ.
હમ?
ખાસી વાળી મગફળી હી.
ખાસી બધી લાવો.
ભાઈ, આ હું હલે?
હું પ્રેન્ક કરી.
વિકાજી પ્રેન્ક કર્યો છે. લો ગાઈઝ, આપણે વિકાજી ગાઈઝ ફરીને પ્રેન્ક કરીએ. લે વિકા.
નહીં રેવી.
લે કે લે, આમ ના લેવી તો લે.
ના ના. ઓ બાબાજી, આજે દિવાળી, કાલે દિવાળી, હાડી જીની ગટ ગુવારી.
બોલો વિકાજી.
હેપી દિવાળી ચાનો બાળક, હેપી દિવાળી રે.
જય દિવાળી, હેપી દિવાળી,
જય દિવાળી, હેપી દિવાળી સાનું બાળક,
હેપી સાલ મુબારક,
હેપી ન્યુ યર.
ગાઈસ, આપણે એક પ્રેન્ક કરીએ છીએ વિક્રમભાઈ અંગાથી. તો ગાઈસ, આ દેખાય, આ બધા ખેતરોમાં છે ને બહુ બધું પેલું કરી નાખ્યું છે. પેલું આ દીખાવી લે, આ દીખાવી લે, દીખાવી લે, એટલે બે લે બે. ગાઈસ, પ્રેન્ક તો ફેલ થઈ ગયો. ગાઈસ, મને એક પોટલી મારી ફેવરેટ થઈ ગઈ છે, આયરી પોટલી.
પોટલી મૂળ મૂળ તો.
ગાઈસ, જુઓ, ભૂકો બધો ઘેર નીકળ્યો છે અમે અને આમાં ફળીઓની પોટલી.
જો ગાઈસ, મેં આટલી બધી મગફળી વેણી છે, મને બહુ પ્રાઉડ ફીલ થાય છે.
એકદમ હરાહર જૂઠ બોલીને પ્રાઉડ ફીલ થાય છે. આવા પણ આપણા હિંમતનગરમાં લોકો પડ્યા છે. બાકી જો આ બધું પ્રાઉડ ફીલ તો આ ભાઈ વ્યક્તિને થવું જોઈએ, કારણ કે સ્પેશિયલ ભૂકામણીમાં ફળી વેણે છે, એ પાછી પોચી પોચી, કે જેનો કોઈ ભાવે નહીં મળવાનું, કે દુકાનમાં કોઈ નહીં રાખે. લેડ વિકા ઘેર. હારું, તો લેડો ગાઈઝ, હજી ઘેર જઈને આપણે મીર મીરાવી બનાવવું પડે. અરે પણ લે ટોપલો મેં આવી જાય અમે ભલે સારા કર્યા વગર આવી જાય, આવી જાય ભાઈ, લેટ થાય છે. તો ઘેર જઈને ગાઈઝ મારે મીર મીરાવી બનાવવાનું છે, કેટલું બધું કામ છે મારે. તો પેલા કારા બાવરિયાનો એ લાવવું પડે.
પકડજો.
શું બકર્યું દંડી લાવી પડે, મીર મીરાવી બનાવ તાને
તાના હા, કાળા બાવને નહીં લે, હંડેરાની.
હા, ડેરાની નહીં લે, આ કારો બાવર જ છે લગભગ.
અલે કારા બાવના બાજુમાં હંડેરો છે, નીલાવાની
એટલે કારા બાવરિયાનો ભય કે કાકાને સોરો
પાડો હી.
એ પપ્પે નહીં કરતું. ગાઈઝ, જો આપણે મીર મીરાવી બનાવીએ છીએ, તો આ રીતનું પૈણાવી લીધી છે અને ખીલી મળી નહીં ને, એટલે આપણે કાતરનો ઉપયોગ કરીએ છીએ. અમે આમ ગહી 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 અને થોડી વારમાં કોણું આ બાજુ પડી જાય. ગાઈઝ, આજે ત્રીજો દિવસ છે દીવા કરવાનો. તે જુઓ, હાથમાં બાટલીમાં તેલ લઈ લીધું છે અને રૂએ લઈ લીધું છે. તો લેહેડો ખેતરમાં જઈએ અને મસ્ત દીવા કરી લઈએ.
મિત્રો, જોઈ લો, ફાઇનલી મેરમેરાયું તૈયાર થઈ ગયું છે. હા, એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે ભાઈ. મિત્રો, અમારા ઘરે શું શું વસ્તુ બનાવી છે એ તમને પહેલાં બતાવીએ, બરોબર છે? આજે દિવાળી છે, પછી અમે જે કાર્ય કરી રહ્યા છીએ ને એ તમને બતાવીએ, એટલે શું થોડી તમને પણ મજા આવે અને તમે પણ જાણો કે ભાવિકભાઈની ફેમિલીમાં કઈ રીતનું કામકાજ કેવું ચાલતું હોય છે. તો ગાઈઝ, જોઈ લો, મેરમેરાઈ તૈયાર થઈ ગયું છે અને અંદર પ્રસાદી પણ મૂકી દીધી છે, બરાબર? અને આજે તો મમ્મીએ મસ્ત મજાની સુખડી બનાવી છે ગાઈઝ. સુખડી જ ને મમ્મી કે શીરો? સુખડી બનાવી છે ગાઈસ, એક નંબર યાર. અને અમે આપણો તો સુખડીને શીરો વધારે ભાવતું હોય છે. જોઈ લો ગાઈસ, હા, એ મસ્ત લાગે છે. અને સાથે બનાવી દીધી છે બટાકાની સબ્જી.
જો ગાઈસ, આ સબ્જી મેં બનાવી જો આ.
જો બતાવીએ, જો એકદમ રગડા ટાઈપ છે. આ એ મસ્ત લાગે છે સબ્જી હો. અને ગાઈસ, એ તો બતાવી મેં.
જો ગાઈસ, સરસ મજાનો શીરો બનાવ્યો છે.
અને સાથે મસ્ત મજાના દોરા ધબ ભાત બનાવ્યા છે. તો ગાઈસ, વાત દરઅસલ એ છે કે મમ્મીને થયેલી છે ડાયાબિટીસ, એટલે મમ્મી છે ને એ બટાકાની સબ્જી ખાઈ શકે નહીં, એટલા માટે અમે બંને ભાઈઓ બેહ્યા છીએ અને મસ્ત લહણ ફોલ નાખીએ, બરોબર? જો આટલું તો ફોલ નાખ્યું છે, આમાં થોડુંક બાકી છે, તો ફટાફટ ફોલ નાખીએ અને મમ્મી ચટણી ખાય, લસણ કી ચટણી. શું કેવું મમ્મી?
ગાઈસ, સરસ મજાનું ખાઈ લીધું છે અને હવે આપણે મેર મેરાઈ મૂકવા જવાનું છે ગોમના જોપ. તો ચલો આપણે હવે મેર મેરાઈ લઈને જઈએ. તાવ તરિયો રોગ રગડો બધું જજો કાળા સમુંદરે. મેર મેરાયું, મેર મેરાયું. ગાઈસ, હેપી દિવાળી. મેર મેરાયું, મેર મેરાયું, મેર મેરાયું, મેર મેરાયું, મેર મેરાયું.
મેર મેરાયું.
જો ગાઈસ, સપોર્ટ કરી છે એકબીજાને. મેર મેરાયું, મેર મેરાયું. જો ગાઈસ, જુઓ, બધા આવું છે, જુઓ.
અમે તો ઘરના કણે જ ફોડી દીધો.
એટલે અત્યારે તો કુર્તો લઈને આવ્યા છે ને, કુર્તો પહેરે છે ને અત્યારે તો.
એટલે તો હલ.
અરે કુર્તો પેલો મોર વાળું ફરે.
ગાઈસ, જુઓ, બધા ફટાકડો લઈને આવી ગયા છે આપણે થેલીમાં ભરીને.
જો મોર વાળું ફોડીએ છીએ.
લેડો તાને પેલી માર બંદૂક હરગાઈ પાસે બંદૂક. ચલો ભાઈ, પેલું આપણે મોર બોમ્બ હરગાઈએ.
હરગી લે લે લે. હરગી હરગી હરગી. અરે,
એ આવું થલે પણ એ સીધું રાખજો નહીં.
એ ઓમ ઓમ કર, ઓમ કર, ઓમ કર આ
સીધું કરે, સીધું સીધું સીધું.
અલે બાબા,
એ બૂમ પાડજો ભાઈ, બૂમ પાડજો.
ઓકે.
એ એ એ એ એ.
રેડી.
એ હે પણ
ગાઈસ, બીકે લાગે છે, પણ જોઈએ શું થાય. લે, પકડ પકડ, લાઈટર પકડ, લાઈટર પકડ, લાઈટર પકડ.
લાવ લાવ લાવ. હરગ્યું નહીં.
હા,
કેમ બાજી?
હરગસ. અરે રાજે.
ગાઈસ જુઓ.
એ લે અડાડો અડાડો.
ઓ ભાઈ, ગાઈસ, જો આ બાજુ rocket. Happy Diwali, happy Diwali.
એ હરગ્યો.
બરાબર.
અરે બીડી માં.
ગાઈસ, ભાવ ઓછી છે ને, બટરફ્લાય બોમ્બ ફોડું છું, બટરફ્લાય. હા, જઈએ છું.
ઉતાર એ તારી મળી ગયું.
જેવું છું.
આજ દિવાળી, કાલે દિવાળી.
હા,
અલે આ એ કદી કુદો લે. Happy Diwali, happy Diwali.
જુઓ ભાઈ, દેડકા વાળો બોમ્બ લાયા છે. દેડકા
એ ડિક્કા.
વાળો બોમ્બ ફોડવાનો છે આજે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગાઈઝ, ફાઇનલી બધા ટોટા ફોડી દીધા છે અને હવે આપણે નીકળ્યા છીએ ઘેર. બાકી બીજા બધા ટોટા એટલા માટે નહીં લીધા કે કોમ્યુનિટી ગાઈડલાઈનની સ્ટ્રાઇક આવી જતી હશે યુટ્યુબ પર. બાકી બહુ મજબૂત મજા આવી છે. તમને બધાને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને છેલ્લે છેલ્લે બધાને હેપી દિવાળી. તો ચલો તાન, bye bye, take care and જય માતાજી.
ધુમાડો બહુ ઉડે ને,
પોલ્યુશન તો બહુ થાય.
બહુ પોલ્યુશન.